આજે દરેક લોકો પોતાના બિઝનેસની અંદર છે ને કંઈક ને કંઈક શ્યોર ગિફ્ટ આપતા હોય છે. તમને આજે કહી દઉં છું કે એવી ઓફર કે જે અત્યારે લોનમાં ગુજરાતમાં કોઈ લોનની ઓફરમાં આવી કોઈ આપતા નથી. પોતાના ખર્ચે ભાઈ બત્રીસ ઇંચનું ટીવી એલસીડી તમે આપી દેવાના. સાચી વાત છે ભાઈ?
અર્બન મની નવરાત્રીથી કરીને દિવાળી સુધીની એક ઓફર લઈ આવી છે. એનામાં જે પણ પચાસ લાખની હોમ લોન કે મોર્ગેજ લોન કરાવશે એના માટે ટીવી ફ્રી છે.
બરાબર. હમ. હા, તો ભાઈ હવે તમારે લોન સાથે સાથે તમારા ઘરની અંદર ક્યાં પણ તમે ટીવી લગાડી શકો છો. હવે તમને કીધું કે આ અર્બન મનીમાં હું કેમ આટલા બધા વિડીયો બનાવું છું, ભાઈ ઘણા બધા લોકોને લોન મળી છે અને ઘણા લોકો કમ્પ્લેન કરે કે ભાઈ મને લોન નથી મળી. ભાઈ તમારા કાગળિયા કમ્પ્લીટ ના હોય અથવા તમારા સિબિલ સ્કોર સારો ના હોય તો એને જ લોન ના, બાકી તો કેટલા લોકોને મને ખબર છે કે લોન મળે છે,
ના, ખરાબ ખરાબ સિબિલ સ્કોર હોય છે તોય આપણે home loan, mortgage loan કરીએ જ છીએ.
home લોન મોર્ગેજ લોન થઈ જશે.
હા, હવે તો રેટ ડાઉન થઈ ગયા છે. આરબીઆઈ એ બધાના રેટ ડાઉન કર્યા છે હોમ લોનમાં, મોર્ગેજ લોનમાં, એટલે તમને રેટ ડાઉન મળી જશે.
હા, અને મેડમ બહુ બધાની કમ્પ્લેન આવે છે કે તમે લોન નહીં આલતા, એનો જવાબ આલી દો આજે.
नहीं नहीं, हम लोग सबको लोन देते हैं।
कितने लोगों को लोन दिया हो, आंकड़ा तो नहीं दे सकते पर कितने लोगों को दिया है, कहाँ कहाँ पे दिया वो बता दो।
नहीं, मतलब बोल सकते हैं कि हम लोग ऑल ओवर इंडिया में ही लोन करते हैं और हमारे पास थर्टी प्लस बैंक्स है, तो एन बी एफ सी भी है, प्राइवेट बैंक भी है और अभी हम लोग ने गवर्नमेंट बैंक के साथ भी टाई अप किया ही है।
हाँ, અને मैडम आपने लोन कहाँ कहाँ लोगों को दिया है, खाली अहमदाबाद में दिया कि कहाँ कहाँ पे दिया?
नहीं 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 नहीं, हम लोग ने अहमदाबाद में दिया है, बड़ौदा में दिया है, अमरेली, साबरकांठा, जो भी होता है, मोरबी तक भी हम लोग देते ही हैं, ऑल ओवर इंडिया।
તો કેવી રીતે તમારું આ વર્ક કામ કરતું હોય છે એ કહો મને.
मतलब इसमें जिन जिन लोगों को लोन चाहिए वो एक बार नंबर पे, दिए गए नंबर पे इंक्वायरी करो, हम लोग सामने से कॉल करेंगे और जो भी उनको प्रॉब्लम है हम लोग उनका सॉल्यूशन लेके आएंगे।
હા, આ લોકો ફોન નહીં ઉપાડે, તમને સામેથી ફોન કરે, સિસ્ટમ અલગ છે આ લોકોની. અને મેડમ દાખલા તરીકે અમારે મોરબીથી કોઈને લોન કરાવી હોય તો એ કેવી રીતના લોકો તમારી સાથે જોડાય એ કહો મને.
मतलब एक बार आप हमको कांटेक्ट करो, डॉक्यूमेंट्स भेजो, क्योंकि यहाँ पे कुछ फ्रॉड वगैरह ऐसा कुछ भी नहीं है।
યસ, હા, એ તો એની જવાબદારી તો મારી છે સાહેબ, કંઈ તમારે એક રૂપિયાનું પણ ખોટું નહીં થાય એની ગેરંટી તો મારી છે.
हम लोग नेशनल, हाँ। एंड इसमें क्या होता है कि मतलब जो नंबर दिया हो ना उस पे ही कॉल करो, फिर ये लोग दूसरे पे कॉल करते हैं कि लॉगिन फीस।
તો પછી ના જાય. હા, જે નંબર આપ્યો છે.
हाँ हाँ।
મેડમ કિસી કો મોરબી મેં લોન ચાહીએ તો કેસે લોન કર સકતે વો બતા દીજીએ.
हम लोग यहाँ से बैंकर को कांटेक्ट करेंगे, लोकल ब्रांच वाले जो है वो आपके घर पर आएंगे, आपको कहीं पर जाने की भी ज़रूरत नहीं है, डायरेक्ट घर पर आके सारा प्रोसेस फॉलो करके जाएंगे।
હા ભાઈ, સાચી વાત છે ને, કારણ કે ત્યાં જ બધું તમને લોનનું કેટલું થશે, બધું બધી જ માહિતી, કેટલો ખર્ચો થશે.
આપણે તમને ઘર બેઠા સર્વિસ આપીએ છીએ.
યસ
તમારી ફાઇલ સમજી લો તમે કોલ કર્યું અમદાવાદમાં, તો અમારા બધા કોર્ડિનેટર છે ઓલ ઓવર ઇન્ડિયામાં. હવે ત્યાંથી આપણે કોર્ડિનેટ કરાવી દઈશું તમને, એ તમારા ઘરે વિઝિટ કરશે, તમારા ઘર બેઠી પ્રોસેસ થઈ જશે. અહીંયાથી તમને મેડમ પર કોર્ડિનેટ કરશે.
ભાઈ, અર્બન મની એટલે જ કહું છું કે અર્બન મની એટલે વિશ્વાસ છે. તમારે ખાલી કોલ કરવાનો છે, તમારી સપનાની લોન, તમારું સપનાનું ઘર અથવા તમે ગાડીની અંદર પણ લોન કરવા માંગી રહ્યા છો, આખા ગુજરાતની અંદર જ્યાં પણ તમે હશો ત્યાં તમારી લોન થઈ જશે. લોન કરવી હોય તો કહેવાનું ભાઈ.
Urban money.